આ છે લીલું વાડીનું લહણ. આ છે લીલી ડુંગળી વાડીની, જુઓ તમે આમ ચકાચક મૂળી આવો પણ વન નંબર.
છે ને જો ભાઈ, એટલી બાકી છે.
હવે આ તુર બાફા નાખી દઈશું આપણે.
આ આપણી ડુંગળી સંભાળવાનું કામ શરૂ છે હાલમાં. આ મોટા ભાઈ સંભાળે છે, બહુ સરસ કામ છે એનું, સારામાં સારું. હવે આ લસણ કાપવાનું કામ આપણું શરૂ છે. જો સારામાં સારું લસણ કપાય છે અને હવે મારું શાક જ્યારે બને ત્યારે પણ લસણ કાપવાનું કામ શરૂ છે અત્યારે. આપણે ટમેટાનું સુધાર કામ શરૂ છે. તો આપણે મોટા ભાઈ ટમેટા બહુ સારા ખમણે છે એટલા માટે એને આપ્યું છે, તો સરસ રીતે ખમણ જો બીલા.
આ આપણે મરચાં ઉતારવા આવ્યા છે. જુઓ ભાઈ, આ મરચાં, લીલા મરચાં તાજે તાજા ઉતારીને મરચાં, વાડીના મરચાં જુઓ ભાઈ, મરચીના મરચાં, તાજા જ મરચાં તોડવાના છે ભાઈ, જુઓ.
તો પ્રથમ તેલ નાખી દઈશું આપણે. રાઈ, મીઠો લીમડો, જીરું, સમારેલી ડુંગળી, હવે આ કાપેલું લીલું લસણ, આદુ મરચાંની પેસ્ટ, તો કાપેલી ઝીણી ડુંગળી પાંદડાવાળી, પીલી પીલી હલ્દી, ખમણેલા ટમેટાની ગ્રેવી. હવે આ નાખી દઉં બાફેલી તુવેર. હવે નાખી દઉં કશ્મીરી લાલ મરચું. હવે નાખી દઈશું આ બાદિયા, ત્યારબાદ આ કોથમરી. આ આપણું શાક તૈયાર થઈ ગયું છે હવે બનીને.
એક નંબર બન્યો, મસ્ત શાક બન્યું, ખાદ્ય જેવું શાક.
મસ્ત હો ભાઈ, મજા આવી ગઈ.
એકદમ મસ્ત, એકદમ સુપર, વાહ.
મસ્ત બનાવ્યું શાક હો ભાઈ, શાકા મસ્ત.
સુપર.